તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે તમને બધાને ખબર જ હશે કે ઠાકોર ફેમિલીના મહેમાન એવા કરણજી ઠાકોરનું અવસાન થયું છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર કરણજી ઠાકોરના અવસાનને લઈને ઘણી બધી પોસ્ટો અને ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે સોશિયલ મીડિયાની અંદર. અને જ્યાં જુઓ ત્યાં એક જ ચર્ચા ચાલી રહી છે સોશિયલ મીડિયાની અંદર કરણજી ઠાકોરના અવસાનને લઈને. તો મિત્રો, આગળ હું તમને વિડીયો બતાવવાનો છું એમની અંતિમ યાત્રાનો, અને અંતિમ યાત્રાની અંદર મિત્રો કેટલા લોકો જોડાયા હતા, કેટલી લાખોની સંખ્યાની અંદર પબ્લિક આવી હતી. અને મિત્રો, ઘણા બધા લોકો પોસ્ટોની અંદર ઓમ શાંતિ લખીને પણ પોસ્ટો મોકલી રહ્યા છે. તો મિત્રો, આગળ તમને વિડીયો બતાવવાનો છું, તો જોડાયેલા રહેજો મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઉપર. અને જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આપણા ગુજરાતની અંદરથી એક જ દુઃખદ એવા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તમે ઠાકોર ફેમિલી વ્લોગને તો સારી રીતે જાણતા જ હશો અને મિત્રો, એમના ડેલી તમે વ્લોગ પણ જોતા હશો. એની અંદર મિત્રો, વાત કરવામાં આવે તો ત્રણ ભાઈ છે અને એમની એક બહેન હોય છે. એની અંદર મિત્રો, વાત કરવામાં આવે તો એમના મહેમાન એવા ઠાકોર ફેમિલીના એવા કરણજી ઠાકોરનું મિત્રો દુઃખદ અવસાન થાય છે. તો મિત્રો, દુઃખદ અવસાન થાય છે અને મિત્રો, એમ એ કેદારનાથ દર્શન કરવા જઈ રહ્યા હતા. ત્યારબાદ મિત્રો, એમનું એક્સિડન્ટના કારણે મિત્રો અવસાન પામે છે. અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો, કે કરણજી માત્ર કરણજી એક જ નહીં પણ એમના ચાર દોસ્તો અને કરણજી ટોટલ પાંચ લોકોના મિત્રો અવસાન પામ્યા છે કાર એક્સિડન્ટની અંદર. અને મિત્રો, યુપીના મુઝલપુર બાજુ એમનો કાર એક્સિડન્ટ થાય છે, એની અંદર મિત્રો કરણજી ઠાકોરનું અવસાન થાય છે. અને મિત્રો, આગળ વાત કરવામાં આવે તો વ્લોગની અંદર, ઠાકોર ફેમિલી વ્લોગની અંદર તમે ઘણીવાર જોયું હશે કે એ કાજલબેન કરીને મિત્રો ત્રણેય ભાઈઓની એક બહેન હોય છે. અને મિત્રો, એની અંદર મિત્રો જે તમને દેખાતા હોય છે કરણજી ઠાકોર, એ મિત્રો એમના જમાઈ હોય છે. અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો, કરણજી ઠાકોર એ ડીજે સાઉન્ડના માલિક પણ છે. તો મિત્રો, ખૂબ જ દુઃખદ ઘટના બની છે. તો મિત્રો, તમે પણ કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો, ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે એવું આપણે સૌ સાથે મળીને ભગવાનને પ્રાર્થના કરીએ. કારણ કે મિત્રો, બહુ સારા લોકો હતા અને બહુ સારા એવા વ્લોગ પણ બનાવતા હતા.